નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 33 મારો મિત્ર. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ project pravruti 33 maro mitr. તમારા ઘરની આસપાસ, ફળિયામાં કે ગામમાં દિવ્યાંગ વ્યક્તિ કે બાળક હોય તો તેની રૂબરૂ મુલાકાત લો. દિવ્યાંગ વ્યક્તિના જીવન ઘડતરની વાતો જાણો અને તેમના અનુભવો નોંધો. તેમનામાં રહેલી શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતોની નોંધ કરો. તેમની સાથે મિત્રતાથી તેમને સહયોગી બન્યા હોય તેવી બાબત નોંધો. તો દિવ્યાંગ વ્યક્તિનું જીવન ઘડતર. દિવ્યાંગ વ્યક્તિઓનું જીવન ઘડતર સામાન્ય લોકોની સરખામણીમાં મુશ્કેલીભર્યું હોય છે, કેમ કે તેઓને શારીરિક કે માનસિક મર્યાદાઓ હોવા છતાં પ્રગતિ કરવી પડે છે. દિવ્યાંગ વ્યક્તિઓ માટે શિક્ષણ મેળવવા માટે ખાસ પ્રકારના માધ્યમો જરૂરી હોય છે, જેમ કે બ્રેલ લિપિ, સંકેત ભાષા કે પલક કરીને ટાઈપ કરવું. દિવ્યાંગ વ્યક્તિઓના અનુભવો. તો દિવ્યાંગ વ્યક્તિઓના જીવન અનુભવો સામાન્ય અને સ્વસ્થ જીવનશૈલી ધરાવનારા લોકો કરતાં ખૂબ જ જુદા હોય છે. એમના અનુભવો અને પડકારોમાંથી ઘણી પ્રેરણાત્મક બાબતો આપણને શીખવા મળે છે. નીચે કેટલાક મહત્ત્વના અનુભવો દર્શાવવામાં આવ્યા છે. શારીરિક મર્યાદાઓને કારણે તેમને રોજિંદા કાર્યોમાં ઘણી મુશ્કેલી આવતી હોય છે, જેમ કે હરવું ફરવું અને રોજિંદા કામકાજ. આમાં તેમનો સંઘર્ષ સતત ચાલતો હોય છે. દિવ્યાંગ વ્યક્તિમાં રહેલી શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતો. તો દિવ્યાંગ વ્યક્તિઓમાં અસાધારણ શક્તિઓ અને પ્રેરણાત્મક ગુણો જોવા મળે છે, જે બધા માટે પ્રેરણાનું સ્ત્રોત બને છે. તેમની કેટલીક મહત્વપૂર્ણ શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતો નીચે મુજબ છે. સહનશીલતા અને ધીરજ, સખત મહેનત અને વિશિષ્ટ કૌશલ્ય, મજબૂત મનોબળ અને સંકલન શક્તિ, સમસ્યાઓ ઉકેલવાની આવડત, પરિવર્તનની ક્ષમતા અને સુગમતા, પ્રેરણાનું સ્ત્રોત. દિવ્યાંગ વ્યક્તિઓને તમે કેવી રીતે સહયોગ કર્યો છે? તો કે દિવ્યાંગ વ્યક્તિઓ સાથે હું આદરપૂર્વક વ્યવહાર કરું છું. તેમના કૌશલ્ય અને શક્તિઓને આદર આપી તેમનો આત્મવિશ્વાસ વધારવાની કોશિશ કરું છું.
હું દિવ્યાંગ બાળકોને શિક્ષણમાં અનુરૂપ સાધનો અને ટેકનોલોજી ઉપલબ્ધ કરવામાં મદદ કરું છું, જેવા કે બ્રેલ લિપિ, શ્રવણ સહાય ઉપકરણો અથવા કમ્પ્યુટર ટૂલ્સ વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.